પોકરણગઢનો અંદરના કિલ્લાનો નજારો મિત્રો તમે જોઈ શકો છો. રણુજા પોકરણગઢ, જેનો જિલ્લો જેસલમેર. જબરજસ્ત ગેટ છે. એટલે ટિકિટ તો લાવવા દો, ટિકિટ તો લાવવા દો. પોકરણગઢની અંદર ફરવા માટે, કિલ્લો જોવા માટે 50 રૂપિયા ટિકિટ છે. 50 રૂપિયા ટિકિટના 8 વર્ષથી નાના બાળકોને ફ્રી છે, મોટાઓની 50 રૂપિયા ટિકિટ છે. તારે અંદર કિલ્લામાં ફરવા મળે. અંદરનો કિલ્લો છે. જબરજસ્ત અજમલ રાજાનો મહેલ, પોકરણગઢ કિલ્લો. મિત્રો તમે જોઈ શકો છો, સુપર છે. એ કિરણ, એ કિરણ, ઉપર જાય હો, જોવા ઉપર જવું, ચડાય જોવા અહીંથી. હા,
જુઓ તો.
આ બધા ચડે છે તો બધા ચડે છે. પેલા ફરીને આવી છેલ્લે ઉપર ચડીને જોઈએ.
જય માતાજી મિત્રો, હા લાઈક અમે જઈ રહ્યા છે.
એ હા મિત્રો, હલાફો આવી.
તો મિત્રો અમે બધા હુવાણા ફેમિલી, ઠાકોર ફેમિલી બધી પોકરણગઢની અંદર છીએ. લે વિડીયો બને તું અમારો બધાનો.
જો મને આવો તો
ચાલુ છે, આમ ચાલુ જ છે, ખાલી આમ ફેરવવાનો.
બોલ બોલ.
એ બધા થઈ જાઓ, બધા ફરી જાઓ. એ તો આખું ભરે, બધા ભરે. તો મિત્રો અમે રામદેવ પીર પોકરણગઢમાં છીએ. બોલો રામદેવ પીર મહારાજની હાલ અમે અજમલ રાજાના મહેલમાં છીએ અને પોકરણગઢ અંદરથી આવો દેખાય છે.
જય.
ચલો.
હાર્દિક વંશો.
જોઈને આવીએ.
અંદર ફરી.
સીધો ગયો, સીધો જઈને
અંદર इसमें
નહીં હોય તો યાર તો કોમ જાંગીએ લે હું જોન બાપા.
જોરદાર મહેલ છે, જોરદાર કોતરણી કામ છે. હા, ફરો, બધે ફરો. પોકરણગઢ કિલ્લો સુપર મહેલ હો. નહીં, આ ના આવ્યો તો અફસોસ ના રહી જાય.
હેલો ઉપર જો. હા.
તો મિત્રો, અમે અજમલ રાજાના પોકરણગઢ કિલ્લા ઉપર જઈ રહ્યા છીએ. કિલ્લા ઉપર ચડી રહ્યા છીએ રાજાના મહેલમાં, અજમલ રાજાના, રામદેવ પીરના પિતા. જોઈ શકો છો મિત્રો, સુપર.
ચલો ઉપર. જય જય મારા મહારાજ.
જય રામદેવ પીરના ચરણ પાદુકા બા.
જો.
હા, રામદેવ પીરની ચરણ, રામાપીરનું નાનપણની ચરણ પાદુકા છે.
મમ્મી બાપા બધા ઓલા કે એમ ઘોડે ઘોડે તું આવી ગયા ઘોડે લઈ ઠીક હે બધા.
તો તમે પેપર ચાલુ હતો, પેપર. કે રામાપીર વાથી ઘોડો લઈને ઉડ્યા હતા, લોકો વાટથી ઉડ્યા હતા કે શીખર.
તમે જોઈ શકો છો મિત્રો, જોરદાર નજારો પોકરણગઢ.
મહેશ નો
ઈ ચો જા ભલા.
બધા બધા
અરે તમે તો હેડે આવો ને.
હા રે,
તો
બધા બધા વહી બાબા નીચે તમે જતા એમને ઓય ઓય તમે બધા સંકલ બધા બધું આ તમે આ તમે ચાલો તમે છે આ જરા બધા.
તો અમે હવે ફાઇનલ નીચે ઉતરીએ છીએ કિલ્લા ઉપરથી. બીજી જગ્યાએ ઉપર જવાનું છે. આખો કિલ્લો જોઈ શકો છો. સુપર નાની નાની જાળીઓ, સુપર કોતરણી કામ છે કિલ્લાનું હો, જબરજસ્ત. બટ લગભગ મોટા ભાગના દરવાજો બંધ છે અહીંયા. જોઈ શકો મિત્રો, કિલ્લો સુપર દેખાય છે નજારો.
આ દરબારગઢ સભા, રાજ દરબારગઢ, જ્યાં સભાઓ ભરાતી હોય છે.
આ ઉપર નહીં ચડવાનું. શું અંદર?
આથી ઉપર તો બીજી જગ્યાએ આપણે ઉપર જઈ રહ્યા છીએ.
જય માતાજી મિત્રો.
તમે જોઈ શકો છો અંદર જ્યારે દરબારગઢ ભરાતો હોય, જ્યારે સભા ભરાતી હોય દરબારની, ત્યારે અહીંયાથી રાણીઓને બધા અહીંયાથી ઊભા ઊભા દરબારગઢનો નજારો જોઈ શકતા હોય છે. જ્યારે સભા ભરાય, અહીંયા સભા ભરાતી હોય, દરબારગઢ ભરાતો હોય, ત્યારે બધી રાણીઓ અહીંયા ઊભી ઊભી જોઈ રહે ઝરૂખામાં. આ ઝરૂખા છે. અહીંયા રાજાઓની દરબારગઢની સભા ભરાતી હોય, અહીંયા રાજા બિરાજમાન હોય સામે.
ત્રિશુલ દેખાશે.
અહીંયા રાણીઓના ઝરૂખા છે. આ ઝરૂખાના રૂમ છે રાણીઓના, જોઈ શકો મિત્રો. રાણીઓને અહીંયા આસન આપી અને બેસાડીમાં પૂરી દરબારગઢ રૂબરૂમાં નિહાળવામાં આવે છે આ ઝરૂખામાંથી. આ એમના કપડાઓ મ્યુઝિયમમાં મૂકવામાં આવેલા છે. રાણીઓના જૂના વખતના રાણીઓના કપડાઓ છે, જે રાણીઓ પહેરતી. આ ઝરૂખામાંથી જ્યારે સભા ભરાતી હોય, દરબારગઢ ભરાતા, સભા ભરાય દરબારગઢની, ત્યારે સામે રાજા બેઠા હોય ઉપર ઝરૂખામાં, રાજાને અજમલ રાજાની રાણીના અજમલ રાજા બેઠા હોય. અને અહીંયા આ ઝરૂખા દેખાય છે તમને, ફરતા બારી દેખાય છે. ઝરૂખા છે રાણીઓને બેસી અને નિહાળવાના. તમે જોઈ શકો છો પ્રધાનજીને બધાને. આ રાજ્યસભા ખંડ છે. તો તમે જોઈ શકો જ્યાં અજમલ રાજા સભામાં ભરાતી હોય ત્યારે જે અજમલ રાજા બેઠા હોય તે આસને આવી ચૂક્યા છીએ, ત્યાં દર્શન કરીએ આપણે. તો તમે જોઈ શકો રામદેવ પીર બાપા કૃષ્ણ ભગવાન છે અહીંયા.
છે.
प्रदक्षिणा कर लो। प्रदक्षिणा में इधर सीधा हाथ लगाते हुए 1000 साल पुरानी पड़ी है।
કૃષ્ણ ભગવાનનું મંદિર છે મિત્રો.
तिलक लगा लो, प्रसाद ले लो बेटा।
જય શ્રી કૃષ્ણ ભગવાન.
सब चालना कर लो, प्रसाद ले लो।
આ એમની પ્રદક્ષિણા કરવાની છે. કૃષ્ણના 1000 વર્ષ જૂનું મંદિરની પ્રદક્ષિણા કરીએ છીએ.
આ પાણી ગલીમાં આયા.
જ્યારે અહીંયા સભા ભરાતી હોય છે ત્યારે અજમલ રાજાને અહીંયા બેસી અને સભાનું નિરીક્ષણ કરતા હોય છે. રાજાઓનું બેસવાનું આસન અહીંયાથી દરબારગઢ ભરાય છે. તમે જોઈ શકો છો, અહીંયા રાજાનું આસન હોય છે અને અહીંયા બધા રાજાઓને અહીંયા સભામાં બેસાડી બધા રાજાઓને વાદ વિવાદ ચર્ચા થઈ છે. સામે બધી ઝરૂખા દેખાય છે, ત્યાં રાણીઓ બેઠેલી હોય છે. ત્યાંથી રાણીઓ સભાનું લાઈવ નિરીક્ષણ કરી શકે, સાંભળી શકે સભાને, એ માટે વ્યવસ્થા કરેલી છે. જો મિત્રો, અને અહીંયા મહેલના મેન રાજાની આસન અહીંયા હોય છે. અહીંથી રાજાઓ બધું નિર્ણય નિરીક્ષણ બધું સભાને સંબોધન સાંભળતા હોય છે અને આખરી નિર્ણય સંભળાવતા હોય છે. નીચે બધું દરબારગઢ બેઠો હોય છે. આ છે અજમલ રાજાનો કિલ્લો, રામાપીરનો જન્મભૂમિ. ના ના, પેલી બાજુ એટલે બહુ નહીં, પણ હા મસ્ત નહીં આ કોઈ 50 રૂપિયા વસૂલ.
અજમલ રાજાનો મેળ તો જોયો.
આ એમના જૂના વખતની મહેંદીનો સામાન, હાથમાં મહેંદી લગાવવાનો જો.